મૂળ કર્ણાટકના હુંબલી ગામના વતની અને ઋષિકેશ વશિષ્ઠ ગુફાના શિષ્ય આજથી 56 વર્ષ પહેલાં સાંભેશ્વર બાપુ વિચરણ કરતાં કરતાં Rajkot આવ્યા હતા. તેને અહીં રોકાણ કર્યું હતું. શરૂઆતમાં એક નાનું શિવલિંગ હતું. આ શિવલિંગ નર્મદેશ્વર છે, એટલે કે નર્મદા કિનારેથી લાવવામાં આવ્યું છે. આ મંદિરના નામ પરથી જ વિશ્વેશ્વર વિસ્તાર નામ પડ્યું છે. તો આજે આપણે વાત કરીએ છીએ વિશ્વેશ્વર મહાદેવ મંદિર વિશે, જે Rajkotમાં મવડી વિસ્તારમાં વિશ્વેશ્વર ચોક ખાતે આવેલું છે. અહીં બિરાજમાન દેવાધિદેવ મહાદેવ સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અહીં પૂનમના દિવસે ધજા ચડાવવાનું વિશેષ મહત્વ રહેલું છે. આમ છતાં જો કોઈ ભક્તોને આડે દિવસે ધજા ચડાવવી હોય તો ચડાવી શકે છે. અહીં હાલમાં નવગ્રહ મંદિર, કાળભૈરવ દાદાનું મંદિર, ગાયત્રી માતાનું મંદિર, શનિ મંદિર અને શીતળા માતાજી પણ બેઠા છે. દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. શ્રાવણ મહિનામાં સવાર, બપોર અને સાંજ એમ ત્રણેય સમય દીપમાળા થાય છે. આ મંદિરનું હાલ રૂપિયા 80 લાખના ખર્ચે પુનર્નિર્માણ થઈ રહ્યું છે.